નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું જન્માષ્ટમી માટેનો ફરાળ. આ ફરાળ એવો બનાવીશું કે પૂરો પરિવાર ખાઈ શકે અને બધાને પસંદ આવે. આ ફરાળ છે ફરાળી રગડા ખીચડી. તો ચાલો બનાવીએ આજની રેસીપી. ફરાળી રગડા ખીચડી બનાવવા માટે સૌ પહેલાં આપણે બટેટાને બાફી લઈશું. અહીં મેં 3 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. બટેટાને બાફી છાલ કાઢી અને તેનો આપણે માવો બનાવી લઈશું. અને જ્યાં સુધી બટેટા બફાય છે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. અડધી વાટકી કાચા સિંગદાણા છે. આ સિંગદાણાને શેકવાના નથી. જ્યાં સુધી બટેટા બફાઈ રહ્યા છે ત્યાં સુધી આપણે સિંગદાણાનો ભૂકો કરી લઈએ. બટેટા બફાઈને ઠંડા થયા પછી તેની છાલ ઉતારી અને તેને મેશ કરી લીધા છે અને કાચા સિંગદાણાને આપણે ક્રશ કરી લીધા છે. હવે આપણે રેસીપીની આગળની તૈયારી કરીએ. ફરાળી રગડા ખીચડી બનાવવા માટે પેનમાં એક ચમચો તેલ મૂકેલું છે. તેલ ગરમ થાય એટલે આપણે જીરું એડ કરીએ. ફરાળી છે એટલે આપણે હિંગ એડ નહીં કરીએ. જીરું એડ કર્યા પછી આપણે એક લાલ મરચું ઉમેરીશું, મીઠા લીમડાના પાન એડ કરીશું અને લવિંગ ઉમેરીશું. લવિંગથી ખૂબ સરસ ટેસ્ટ આવશે. ત્યાર પછી ઉમેરીએ આપણે એક સમારેલું લીલું મરચું અને ખમણેલું આદું, 5થી 6 કાજુના ટુકડા. હવે આપણે મિક્સ કરીએ. આ ખીચડી રગડો બહુ સરસ લાગે છે, રગડો ખીચડી ફરાળી. અને આ એક એવો રગડો બનશે કે આખા દિવસમાં એક વાટકો ખાઈ લે ને તો આખા ઘરનાનું બધાનું પેટ ભરાઈ જાય. જન્માષ્ટમી દિવસે બનાવવામાં આવે ને તો બધાનું પેટ ભરાઈ જાય એક જ વસ્તુથી. આખો દિવસ કાંઈ બીજું ખાવું ના પડે. આ બધું નાખ્યા પછી હવે આપણે એડ કરી દઈશું સિંગદાણાનો ભૂકો. એટલે જ સિંગદાણા મેં કાચા રાખ્યા હતા. અહીં સિંગદાણા રોસ્ટ થઈ જશે. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે.
એકદમ ધીમા તાપે, એટલે સિંગદાણા બળી ન જાય પણ શેકાઈ જાય. હવે આપણે મસાલા કરીએ. સ્વાદ મુજબ મીઠું અથવા ફરાળી મીઠું, જેના ઘરમાં જે ખવાતું હોય એ ઉમેરવાનું. થોડી હળદર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, 1 ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી. મસાલા આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. એટલી સરસ સુગંધ આવે છે આખા કિચનમાં. જન્માષ્ટમીના દિવસે આ મળી જાય ને તો આખા ઘરના બધા લોકોને મજા પડી જાય અને મહેમાન આવે તો એને પણ ટેસ્ટી લાગે અને બધા વખાણ કરે કે બહુ સરસ આ ફરાળી રગડો ખીચડી બની છે. હવે એડ કરીએ આપણે 1 ચમચી ખાંડ. ખાંડ ઓપ્શનલ છે, જો પસંદ હોય તો નાખી શકાય. હવે વધુ વાર ન લગાડતા આપણે એડ કરી દઈએ બાફેલા અને મેશ કરેલા બટેટા. બનતા પણ વાર લાગતી નથી. બટેટા બાફી લ્યો ને આ બધું વસ્તુઓ બધી એકઠી કરી લ્યો એટલે તરત જ બની જાય. અને બીજી વાત એ છે કે આનાથી પેટ પણ સરસ ભરાઈ જાય, વ્રત હોય ને જે દિવસે તો. અને પૌષ્ટિક સિંગદાણા, બટેટા, કાજુ, બધા મસાલા. હવે એડ કરીએ આપણે પાણી. આ રગડા ખીચડી જેટલી ઢીલી કરવી હોય એટલું પાણી નાખી શકાય. હું અડધો મોટો વાટકો પાણી એડ કરું છું. જુઓ, છે ને સહેલી રીત એકદમ, કેટલી સરસ. તળેલા ફરાળ કરતાં આવો ફરાળ મળે ને તો હેલ્ધી રહે અને તબિયત પણ સારી રહે. તળેલું તો આપણે તહેવારોમાં ખાતા જ હોઈએ, તો આવો ફરાળ કર્યો હોય ને તો હેલ્થ માટે સારું રહે. હવે આપણે ઉકળવા દઈશું થોડું. 2 મિનિટમાં ફરાળી રગડા ખીચડી તૈયાર થઈ ગઈ છે, જોઈ શકાય છે, ઉકળી પણ ગઈ છે. હવે આનાથી વધારે આપણે ઘાટી નથી રાખવાની, આટલી લિક્વિડી રાખવાની છે. જુઓ, ગેસને આપણે બંધ કરીએ અને હવે એડ કરીએ અડધા લીંબુનો રસ.
અહીં ચાખી લેવાનું, કોઈ મસાલા વધારે જરૂર હોય તો એડ કરી શકાય. હવે આપણે સર્વિંગ કરીશું. સર્વિંગ કઈ રીતે કરું છું તેના માટે પણ પૂરો વિડીયો તમે ચોક્કસ જોજો. જન્માષ્ટમી માટે પૂરા પરિવાર માટે ફરાળી રગડા ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.